ઈરાનમાં ચાલી રહેલા સરકાર વિરોધી વિરોધ પ્રદર્શનોએ હવે હિંસક અને આક્રમક વળાંક લીધો છે. મળતા અહેવાલો મુજબ, ઈરાનના કુહદશ્ત શહેરમાં દેખાવકારો અને સુરક્ષા દળો વચ્ચે જોરદાર અથડામણ થઈ હતી. આ અથડામણમાં સામાન્ય નાગરિકોના ઉગ્ર વિરોધ સામે ઈરાની સત્તાના રક્ષક ગણાતા બાસિજ અને ઇસ્લામિક રેવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સના અંદાજે પચાસ જેટલા જવાનોએ પીછેહટ કરવી પડી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં પ્રદર્શનકારીઓ સુરક્ષા દળોને રસ્તા પરથી પાછા હટવા માટે મજબૂર કરતા જોવા મળી રહ્યા છે. સમગ્ર ઈરાનમાં ફેલાઈ રહ્યો છે વિરોધ. માત્ર કુહદશ્ત જ નહીં, પરંતુ ઈરાનના અનેક નાના મોટા શહેરોમાં વિરોધ પ્રદર્શનોની જ્વાળા ફેલાઈ રહી છે. લોકો વધતી મોંઘવારી, કડક સામાજિક પ્રતિબંધો અને સરકારની સરમુખત્યારશાહી નીતિઓ સામે રસ્તા પર ઉતરી આવ્યા છે. પશ્ચિમી ઈરાનના વિસ્તારોમાં સ્થિતિ વધુ તણાવપૂર્ણ છે, જ્યાં પ્રદર્શનકારીઓ દ્વારા સરકારી ઇમારતો અને સુરક્ષા ચોકીઓને નિશાન બનાવવામાં આવી રહી હોવાના અહેવાલો છે. ઈરાન સરકાર દ્વારા ઇન્ટરનેટ સેવાઓ પર પ્રતિબંધ હોવા છતાં વિરોધના દ્રશ્યો સતત બહાર આવી રહ્યા છે. માનવાધિકાર સંગઠનોએ ઈરાનમાં દેખાવકારો પર થઈ રહેલા દમન અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. કુહદશ્તમાં બનેલી આ ઘટના સુરક્ષા દળોના મનોબળ પર મોટી અસર કરી શકે છે, કારણ કે અત્યાર સુધી આઈઆરજીસીને ઈરાનનું સૌથી શક્તિશાળી સૈન્ય સંગઠન માનવામાં આવતું હતું. વિશ્લેષકોનું માનવું છે કે જો આ રીતે સામાન્ય જનતા સુરક્ષા દળો પર ભારે પડવાનું શરૂ કરશે, તો ઈરાનની સત્તાધારી વ્યવસ્થા માટે ટકી રહેવું મુશ્કેલ બની શકે છે. હાલમાં સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને પ્રશાસન પ્રદર્શનોને ડામવા માટે વધુ કડક પગલાં લેવાની તૈયારી કરી રહ્યું છે.